નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહિલ. પાલનપુરમાં વકીલોને સુરક્ષાની માંગ સાથે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર અપાયું. પાલનપુર બાર એસોસિએશન દ્વારા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વકીલો પર થતા હુમલાના બનાવો સામે વકીલોએ સુરક્ષા આપવા માટે માંગ કરી હતી. વકીલોએ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લગાવવાની પણ માંગ કરી હતી.
બધા વકીલ મિત્રો જે છે એ બધા આવ્યા છીએ અને આવેદનપત્ર આપીએ છીએ કલેક્ટરશ્રી અને બનાસકાંઠાના ડીએસપીશ્રીને, કારણ કે છેલ્લા ઘણા સમયથી વકીલો ઉપર અત્યાચાર થાય છે, વકીલોના હિત માટે ઘણું નુકસાન થાય છે અને તેના માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ આવે અને gujarat સરકાર ધ્યાને લે એ માટે સૌથી પહેલાં અમે બધાએ આજે આવેદનપત્ર આપ્યું છે. અત્યાચાર થયો છે, ઘણા બધા જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાએ વકીલો ઉપર અત્યાચાર થાય છે, મર્ડર થાય છે, ખૂન થાય છે. તે માટે કેટલાય સમયથી અમે લગભગ 5-6 વર્ષથી રજૂઆતો કરીએ છીએ કે એડવોકેટ પ્રોટેક્શન બિલ આવવું જોઈએ અને અત્યાર સુધી નથી આવ્યું. અને વકીલોના હિત માટે, વકીલોના માનવ અધિકાર માટે, વકીલોના મૂળભૂત અધિકારો માટે કરીને આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક ધોરણે પ્રોટેક્શન એક્ટ આવે.